Maa Ashapura News અને કચ્છી ટીવી સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મા આશાપુરા અને કચ્છી ટીવી સમાચારના લાઈવ પ્રોગ્રામની અંદર આજે રાપર મુકામે આપણે એક ખૂબ જ ધાર્મિક વાતાવરણની અંદર એક પરિવારના ત્યાં ભેગા થયા છીએ અને આ પરિવારની અંદર એક આનંદનો ઉત્સવ બાવીસ તારીખે આવવાનો છે. મિત્રો, આપને જણાવું કે કુમારી દિવ્યા વિનોદભાઈ સાતુંદા બાવીસ તારીખે દીક્ષા લઈ રહ્યા છે. અમારા દર્શક મિત્રો વતી આપ સૌનો, આપના પરિવારનો અને આપનો ખૂબ ખૂબ સ્વાગત.
Thank you.
જે આપે આ કલ્યાણ માર્ગ તરફ જવાનો વિચાર કર્યો એ પૂર્વે મારે એ જાણવું છે કે આપનું નામ, આપનો અભ્યાસ શું છે?
મારું નામ દિવ્યા વિનોદભાઈ સાતુંદા છે. મેં ટીવાય બીકોમ સુધી એજ્યુકેશન લીધેલું છે.
આ માર્ગે જવા માટેનો તમને વિચાર ક્યારથી આવ્યો?
બહુ નાની હતી ત્યારથી મને ધર્મનું બહુ જ ગમતું હતું અને મારી મમ્મીની સતત પ્રેરણા મને રહી છે ધર્મ કરવા માટે, એનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને લાસ્ટ ટુ યર્સથી મારો મતલબ દીક્ષા માટેનું પ્રયત્ન ચાલુ છે અને હવે મારા સર્વવીરતીના શંખનાદનું મુહૂર્ત આવી ગયું છે અને બાવીસ એપ્રિલે મારી દીક્ષા છે.
આ દીક્ષા મેળવવા માટે આપને જે આ ધર્મ પુરુષો છે એમાં કોના કોના આશીર્વાદ રહ્યા, કોનું માર્ગદર્શન રહ્યું?
પરમ પૂજ્ય અધ્યાત્મયોગી કલાપૂર્ણ બટ એમના મતલબ સ્વર્ગલોકથી મને એટલા બધા આશીર્વાદ મળે છે કે મતલબ મારું કોઈ પણ કામ અટકતું જ નથી. અને પૂજ્ય અધ્યાત્મયોગી કલા પ્રભુસુરી મહારાજ સાહેબ, જેમની પ્રેરણા દ્વારા, જેમના વ્યાખ્યાન શ્રવણ દ્વારા મને અહીં સુધી પહોંચવાનો વિશેષ માર્ગ મળ્યો છે. અને મારા બંને મતલબ મારા માસી મહારાજ જે મારા ગુરુ બનવા જઈ રહ્યા છે, એમની પ્રેરણા અને મારા પરિવારમાંથી પણ મારા બે ફઈ મહારાજની દીક્ષા થઈ છે અને મારા બંને મામાની છોકરીઓની દીક્ષા થઈ છે, મારા માસીની છોકરીની દીક્ષા થઈ છે. લાઈક મારા પરિવારમાંથી ઘણી બધી દીક્ષાઓ થઈ છે. એમની સતત પ્રેરણા, એમનું વાત્સલ્ય અને લાઈક સંસારમાં કંઈ જ નથી, કંઈક મતલબ મેળવીને જવું છે. લાઈક બધા જ લોકો મૃત્યુ પામશે, મને કંઈક ડિફરન્ટ કરીને જવું છે. I want to like something different from other, so I want to take a diksha.
સંસારની અંદર ઘણા બધા લોકો સાથે આપે આટલું એજ્યુકેશન લીધું, મા બાપનો, પરિવારનો, મિત્રોનો, અડોશી પાડોશીઓનો, સગા સંબંધીઓનો, જ્ઞાતિજનોનો ખૂબ પ્રેમ મળ્યો, ખૂબ સહકાર મળ્યો હશે. એ વચ્ચેથી આ માર્ગ તરફ જવા માટે આપને કેમ વિચાર આવ્યો?
બધાનો, મતલબ મારા પરિવારવાળાનો, મારા ફ્રેન્ડ્સ લોકોનો, મારા ફેમિલી મેમ્બર્સનો મને ખૂબ સપોર્ટ મળ્યો છે. મતલબ મને આમ દીકરી છું ને, હું મારા બંને ભાઈઓની એક જ બેન છું, પણ મને દીકરાથી પણ વધારે રાખી છે. મારા મમ્મી પપ્પાએ મારી ઓલ the વિશ, મારી બધી જ વિશ મને મતલબ વગર માંગે મારી બધી વિશ પૂરી કરી છે. બટ આ બધું કરતાં કરતાં એક એક બે વખત એવું બન્યું કે મતલબ મને વૈરાગ્યનો નિમિત્ત મળ્યો. એમાં મારી નજદીક મતલબ એક અંકલનું મૃત્યુ થયું અને એ જોવા દ્વારા કે સડનલી ક્યારે પણ મને પણ આ અહીંથી ચાલ્યું જવું પડશે, ક્યારે બધાનું મૃત્યુ આવશે, બટ આવી રીતે સડનલી મૃત્યુ મેં પહેલી વખત જોયું. અને મતલબ એમનું તો મેં અગ્નિદાહ વગેરે પણ જોયું, તો મતલબ લાઈક બધાને રાખ થઈ જવાનું છે. હા, એ નક્કી છે કે રાખ થઈ જવાનું છે. એ રાખ થયા પહેલાં લાઈફમાં કંઈક કરીને જવું છે, મારા જૈન શાસન માટે કંઈક તો જવું છે, માટે મને દીક્ષા લેવી.
જે સમાજની અંદર રહી અને લોકો, ઘણા લોકો સમાજ સેવા કરતા હોય છે, સમાજના ઉત્થાન માટે, જ્ઞાતિના, પરિવારના ઉત્થાન માટે ખૂબ ઘણું બધું કામ કરતા હોય છે, તો એવું આપને શું લાગ્યું કે આ માર્ગે જઈ અને આપ વિશેષ કાર્ય કરી શકો?
લાઈક હવે કેવું છે કે હું તમને અત્યારે હું નોર્મલી તમને પ્રેરણા કરીશ કે ચોરી ન કરવી જોઈએ, દારૂ ન પીવો જોઈએ, જુગાર ન રમવું જોઈએ, લાઈક એક એક્સ્ટ્રા કંઈ પણ ન કરવું જોઈએ. એ એ એટલો બધો પ્રભાવ નહીં પડે જે હું આ વસ્તુ હું ખુદ કરતી હોઈશ, જ્યારે મારા આચરણમાં હશે કે હું મને કોઈ પ્રત્યે રાગ નહીં હોય, કોઈ પ્રત્યે દ્વેષ નહીં હોય. લાઈક મને કોઈ કહેશે કે ચલ તના તારા માટે ગુલાબજાંબુ મંગાવ્યા છે, ચલ તારા માટે આઈસ્ક્રીમ મંગાવી છે, કદાચ આફ્ટર દીક્ષા મારી સામે કરોડની રૂપિયા પણ હશે ને, મને એમાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં હોય. લાઈક હું સંસારમાં રહીને આવા સેવાના કાર્ય કરતી હઈશ ને, તો કદાચ મને મતલબ કાંઈક લાંચ લેવાની, રિશ્વત લેવાની ઈચ્છા થશે અને સામેવાળા પર ઇફેક્ટ નહીં પડે કે હું એમને કહીશ કે ચલો તમે જુગાર છોડો. જો મેં છોડ્યું છે, મેં પૈસા છોડ્યા છે, સામેવાળાને કહીશ કે હું તમે જુગાર છોડો, દારૂ છોડો, તો એમને ઇફેક્ટ પડશે. અને આજ સુધીમાં જેટલું મતલબ અદાલત કે કોર્ટ વગેરે નથી કરી શકી, પોલીસ વગેરે નથી કરી શકી, અને એટલા જૈન સાધુઓ કે કોઈ પણ સમુદાયના સંત લોકોએ મતલબ ક્રિમિનલ્સ હટાવવામાં બહુ જ ફાળો આપ્યો છે. તો હું પણ મારા જૈન શાસન માટે તો કંઈક કરી શકીશ, ઇવન મારા ખુદના આત્મા માટે તો હું કંઈક કરી જ શકીશ, એટલો મને કોન્ફિડન્સ છે.
જીવનમાં દરેક વ્યક્તિના કાંઈ ને કાંઈ લક્ષ્ય હોય, આ માર્ગ પસંદ કર્યા પછી આપના શું શું લક્ષ્યો રહેશે?
એક તો કે મને ઇનર હેપીનેસ મેળવવી છે, ઇનર જોય કે કોઈ પણ સંસારનું સુખ છે ને એ ડિપેન્ડેન્ટ છે કે લાઈક તમને ફરવા જવાની ઈચ્છા થઈ, અહીંયાથી તમને અમેરિકા જવું છે તો તમને પ્લેનમાં જવું પડશે, કમ્પલસરી છે. અગર તમને વિઝા ન મળ્યો ને તો તમે ડિપેન્ડેન્ટ છો કે ચલો વિઝા ન મળ્યો, હવે હું નહીં જઈ શકું. સંસારનું કોઈ પણ સુખ છે, હવે તમને નવા ફ્લેટમાં રહેવા ગયા અને ત્યાં ભૂકંપ આવ્યો તો તમે એ ટાઈમે એવું વિચારશો કે સારું થયું હું ઘરની બહાર હતો. ઘર તમને સુખ આપે નો ડાઉટ, પણ તમે ભૂકંપ ટાઈમે ઘરની બહાર હતા તો એ જ ઘર તમને દુઃખ આપશે. લાઈક ઉનાળો છે અને બાર વાગે એસી ચાલુ છે તો તમને ખૂબ શાંતિ આપશે, ઠંડક આપશે, પણ એ જ એસી શિયાળાના બાર વાગે ચાલુ કરી હોય તો એ તમને દુઃખ આપશે. મતલબ કોઈ પણ વસ્તુ ડિપેન્ડેડ છે. મને એવા ડિપેન્ડેડ સુખમાં નથી જવું, મને ઇનર હેપીનેસ, ઇનર જોય, મને આત્માનો આનંદ મેળવવો છે.
આ નિર્ણય સામાન્ય લોકોને લેતા ખૂબ અઘરું પડતું હોય છે, તો જે આપે નિર્ણય લીધો એ એ આનંદદાયી હતો કે કેવો હતો?
આનંદદાયી એટલે મતલબ મારા આનંદની કોઈ સીમા જ નથી. અત્યારે મારા ઘરવાળા, મમ્મી તો બહુ હેપી છે કે મતલબ મારી દીક્ષા થાય છે એના માટે બહુ જ હેપી છે, પણ ઘરના મેમ્બર્સને એવું થાય છે કે હવે હું આ ઘર છોડીને જઈશ, આ ફેમિલી છોડી જઈશ. મતલબ મારા સોસાયટીવાળા, મારા ગામવાળાને પણ થાય છે કે હું આ બધું છોડીને જઈશ. પણ હું એક વસ્તુ કહું કે મને આ વસ્તુ મેળવવાનો આનંદ વધારે છે, because હું એક ક્વેશ્ચન કરું કે તમારા મોઢામાં ચોકલેટ છે તો એ ચોકલેટનો તમને સ્વાદ આવે એવું પોસિબલ છે ને? પણ તમારા મોઢામાં, હું એવું કહું છું કે તમારા મોઢામાં ચોકલેટ છે અને છતાં પણ સ્વાદ ના આવે એવું પોસિબલ છે? કેમ? તો કદાચ તમે એ ચોકલેટ રેપર સાથે ખાધી હોય તો તમને સ્વાદ આવે? ના જ આવે. બસ હું છે ને એ રેપરને છોડી રહી છું અને હું એ ચોકલેટને ખાવા જઈ રહી છું. મતલબ કે આ બધા જ બાહ્ય સુખોને છોડી દઈશ હું. ટીવી, એસી, મોબાઈલ બધા જ બાહ્ય એટલે એટલે કે રેપર જેવા એટ્રેક્ટિવ સુખોને છોડીશ અને ચોકલેટ એટલે કે આત્માના અંદરના આનંદને માણવા જઈશ. એટલે મને બહુ આનંદ છે, બહુ જ હેપીનેસ ફીલ થાય છે કે મને બાવીસ એપ્રિલના મારી દીક્ષા થશે ને મને રજોહરણ મળશે કે જ્યારે હું જગતના સર્વ જીવોને અભિદાન આપી દઈશ, આપી શકીશ. કોઈ પણ સુખ, સંસારનું કોઈ પણ સુખ છે ને એ કોઈને દુઃખી કર્યા સિવાય મળતું જ નથી. અને હું એવું સુખ મેળવવા જઈશ કે ત્યાં કોઈ પણ જીવો દુઃખી નહીં થાય.
આપના જીવનનું લક્ષ્ય તો એ છે કે લોકોને, સમાજને સારો સંદેશ આપવો, સારો રસ્તો દેખાડવો. પણ અત્યાર સુધીના જે આપણા સાધુ સમાજની અંદર કોઈ પણ સંપ્રદાયના હોય તો એ લોકો ટેકનોલોજીથી દૂર છે. તો આપને એવું લાગે છે અથવા તો આપના આ આનંદમયી માર્ગને પસંદ કર્યા પછી આપ વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને લોક કલ્યાણના કામને વધુને વધુ વેગવાન દૂર સુધી પહોંચાડવા માટેનો કોઈ તમે રસ્તો અપનાવશો ટેકનોલોજીને?
નહીં, ટેકનોલોજી નહીં. હું મારા મતલબ મારા ગુરુ ભગવાન કે મારા મહાવીરનો જન્મ ઇલેક્ટ્રિસિટીથી બિલકુલ દૂર છે કે ત્યાં નથી તો કોઈ કોમ્પ્યુટરનો ઉપયોગ ને નથી કોઈ લેપટોપનો ઉપયોગ, નથી કોઈ પણ મતલબ સંદેશા વ્યવહારનો ઉપયોગ.
એ જે પણ કરે છે ને પોતાના આચરણથી કરીને બતાવે છે કે દુનિયાના કોઈ પણ જગ્યાએ જશો ને તો એવા સંતો, મતલબ એવા લોકો નહીં જોવા મળે કે જે એક સ્થાનેથી બીજા સ્થાને જવું છે ને તો વ્હીકલનો ઉપયોગ કર્યા વગર જાય છે. જ્યારે જૈન શાસનના સાધુઓ ખુદ વ્હીકલનો ઉપયોગ કર્યા વગર જાય છે, લાઈક એ પોલ્યુશનથી લોકોને બચાવે છે. આજકાલ પેટ્રોલ વગેરે, ડીઝલ વગેરેનાથી પોલ્યુશન બહુ થાય છે, તો મારા ગુરુ ભગવાન, મતલબ મારા જૈન શાસનના સાધુઓ પોલ્યુશન રહિત જીવન જીવે છે અને એ સમાજ માટે બહુ જ ઉપયોગી છે.
લોકો સુધી સંદેશ પહોંચાડવા માટે સંદેશા વ્યવહારની જે ટેકનોલોજી છે એ એને આપ પ્રેફર કરશો, એનો મદદ લેશો કે લોકો સુધી વધુ સારી વાત વધુ લોકો સુધી પહોંચે?
નહીં, હું જેટલું હું મતલબ મારા ગુરુ ભગવાનની અને મારા પરિવાર વડીલોની આશીર્વાદ રહ્યા તો મારા જીવનનું મકસદ એક જ છે કે હું એવું જીવન જીવું, મારો આચરણ જોઈને બીજા જીવો કંઈક પામી જાય. એના માટે હું ટેકનોલોજી ટેકનોલોજીનો યા કોઈ પણ ઇલેક્ટ્રિસિટીનો આઇટમનો ક્યારેય ઉપયોગ નહીં કરું.
આપના પરિવારમાંથી કોઈ વાત કરવા આવે? મમ્મી પપ્પા ખાસ. હા જી, આપનું નામ?
હા, લીલાવંતીબેન.
જી,
હા, બસ. બાય.
બા, હા, ઉપર પછી.
આપનું નામ છે?
લીલાવંતીબેન.
અચ્છા, જે દિવ્યાબેને જે નિર્ણય લીધો છે એને આપ કઈ રીતે જુઓ છો?
મને તો એવું લાગે છે, મારી નાની બેને દીક્ષા લીધી, એને મને ખૂબ પ્રેરણા કરી કે તું એ મારી સાથે ચાલ. પણ મને એમ થયું કે સંસારમાં જઈશ તો ખૂબ મને સુખ મળે, હરવા ફરવાનું, મોજ મજા કરવાનું. પણ હું અહીંયા આવી, મને પાંચ સાત વર્ષ બધા સુખ મોજ મજા કરી, પછી નાના છોકરાઓ થયા, પછી એમની પાછળ જ જિંદગી પૂરી થવા લાગી. ત્યારે મને એવું થયું કે આ તો જિંદગી જીવવા જેવી એવી બધી બહુ લાઈફ એમ સારી નથી. કોઈ આપણે સંયમની પાછળ આપણે એને જન્મ દેવા, મોટા કરવા, પરિણામ એમ જ આપણી જિંદગી પૂરી થઈ જાય. તો મને એવું થયું કે મારી દીકરીનું કાંઈક સારા માર્ગે મૂકું, મહાવીરના માર્ગે મૂકું તો એની લાઈફ આવતા આવતા ભવની કાંઈક લાઈફ સારી બની જાય, એટલા માટે એને આ રજા આપી મેં અને સારા માર્ગે મૂકવાની ઈચ્છા કરી મેં.
પરિવારજન બીજા. શું નામ આપનું? જી, આ આ દિવ્યાબેન જે આનંદ માર્ગે પ્રયાણ કરી રહ્યા છે બાવીસ તારીખે, તો આ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો?
એના ભવિષ્ય માટે સારું, આવતા ભાવ માટે સારા માટે છે.
બરાબર. નાનપણથી ધર્મ પ્રત્યે એમની કેટલી આસક્તિ રહી?
એને ઘણી જ છે નાનપણથી જ એને ધર્મ પર બહુ ચુસ્ત.
અચ્છા, આપને શું લાગે છે કે કોણે એમને આ પ્રેરણા આપી કે સ્વયંભૂ હતી?
મારા સાહેબ આચાર્ય, મારા સાહેબ કલાપૂર્ણ સુધી ના કલાપ્રભ મારા સાહેબને બધાએ.
જી જી જી. પરિવારમાં અન્ય કોઈ? બેસો.
બેસો, બેસો. હા, શું નામ દાદીનું?
મેં નાનપણથી શાંતાબેન.
જી, કેવું લાગે છે આપને?
આપને સારું લાગે છે, પણ એના દાદાને બહુ દુઃખ થયું કે હું દીક્ષા આપીશ તો મારી સેવા ચાકરી કરનારી જતી રહેશે. એટલે ગઈ સાલે એને દીક્ષા લેવી હતી, પણ એના દાદાએ લેવા ન દીધી. અને મેં પછી સમજાયા કે તમે આમાં આપણે શું શું જોયું છે, આપણે છોકરા મોટા કર્યા, પેણાયા, ચાર ચાર વહુ આવ્યું તો આજે આપણે કેવા સુખી છે. તો એ હારે રસ્તે જાય છે તો સુખ મેળવવાની જ છે ને. અને નાનપણથી એને ધર્મની લાગણી વધારે હતી. મેં ખૂબ નાનપણથી લાડ લડાયા મોટી કરી, ઉછેરી અને પછી એની મમ્મીને આપી જાત્રા કરવા લઈ જાઉં, ભેગી જ લઈ જતી. મારા ભાઈને ત્યાં જાઉં, મુંબઈ જાઉં તો ભેગી લઈ જતી, સુરત જાઉં તો ભેગી લઈ જતી, ચિત્રોડ જાઉં તો ભેગી લઈ જતી. એટલી મારી લાડકવાઈ હતી. પણ આજે સારે રસ્તે જઈ રહી છે તો આપણે શું કામ વિઘ્ન નાખીએ એમાં? અને સારું જ કામ કરે છે અને આપણું નામ ઉજ્જવળ કરે છે, તો પછી આપણે શું કામ એને રોકવી પડે? ખૂબ સમજાયા ત્યારે આ સાલે દીક્ષા નક્કી કરી. ગઈ સાલે દેવી હતી, પણ એના દાદા છેક સુધી હા ન પાડીને કાં ઘરે આંગણે દીક્ષા થવાની હતી, પણ એના દાદા કોઈ હિસાબે સમજ્યા નહીં. હવે માંડ માંડ સમજાયા કે ભાઈ તમે રજા આપી દો, દીક્ષા લઈ જાય અને હારે રસ્તે જાય છે, હવે આપણાથી મોટી કરાય નહીં અને તમે રજા આપી દો. બસ મારે એટલું કહેવું છે, લાંબુ તો નહીં બોલી શકું.
જી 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 જી
હા.
જી. મિત્રો, આપે જોયું કે પરિવારના સભ્યોના સૌના આશીર્વાદ છે કે દિવ્યા વિનોદ કુમાર સાતુંદા બાવીસ તારીખે આનંદ યાત્રા પર જઈ રહ્યા છે. તો આપણે જોયો કે કુટુંબના સર્વેનો જે પ્રતિભાવ છે, એમના આશીર્વાદ છે. આ સિવાય કોઈ પરિવારના સભ્યો?
મારી ફ્રેન્ડ છે.
ઓકે ઓકે અચ્છા, આપણે એક એવા એમના ફ્રેન્ડ છે, આવો, કે જેમણે દિવ્યાબેન સાથે અભ્યાસ કર્યો છે. નાનપણથી એક મિત્ર સાથે કેટલો ગરોબો હોય, ખૂબ જ લાગણી સાથે આ સંબંધ.